તરસાલીમાં ખાનગી ક્લાસમાં ધોરણ છ ની વિદ્યાર્થી સાથે અડપલા કરનાર શિક્ષકની ધરપકડ કરાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ કિસ્સામાં ભોગ બનનાર અગિયાર વર્ષની બાળકી છ ધોરણમાં અભ્યાસ કરતી હતી. તરસાલીમાં આવેલ ખાનગી ટ્યુશન ક્લાસમાં જતી શિક્ષક નીતિન ચૌહાણ દ્વારા ત્રણ દિવસ પહેલા બાળકી સાથે અડપલા કરવામાં આવ્યા હતા. ગભરાયેલી બાળકીએ ઘરે જઈને માતાને જાણ કરી હતી તથા ટ્યુશન ક્લાસ પહોંચી હતી અને અભયારણ્યની ટીમને બોલાવી હતી. મકરપુરા પોલીસે છેડતી અને પોસ્કો હેઠળ ગુનો નોંધીને ખાનગી ટ્યુશન ક્લાસના શિક્ષક નીતિનની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગત સત્તર માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે. જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી આપણી પાસે સત્તર તારીખે આવેલા. એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે, એ આઈડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે, ટ્યુશન ક્લાસમાં જાય છે. તો એમની રજૂઆત એવી હતી કે પંદર માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી, એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ, જેમની ઉંમર ચોવીસ વર્ષ છે, એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક અડપલા કરેલ. આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીની આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે. ભોગ બનનારનું એકસો ચોસઠ સીઆરપીસી મુજબનું નિવેદન લેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવી છે, કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે. આરોપ ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે, આરોપી એરેસ્ટ છે, જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે. અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી. છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે, આ દીકરી ત્યાં ભણવા જાય છે. આ બાળકીની ઉંમર અગિયાર વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે. હા, અમુક સીસીટીવી બંધ છે, જે બીજા ચાલુ સીસીટીવી છે એ મેળવવાની તજવીજ ચાલુ છે. આરોપીને આજ આરોપીની આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે, ચોવીસ વર્ષની ઉંમર છે, ગણિતના શિક્ષક છે.
આરોપીનું આરોપીનું નામ શું છે અને કયા વિષયનો અભ્યાસ કરે?
એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે. આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે.